નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ખાસ તો શનિવારનો દિવસ બહુ જ મહત્વનો રહેશે, કારણ કે ગૃહમંત્રી દેશના જે અમિત શાહ અહીં ગુજરાતની મુલાકાત આવી રહ્યા છે અને સાથે સાથે રાહુલ ગાંધી પણ વિપક્ષના નેતા એ પણ અહીંયા ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. બંનેનો હેતુ અલગ છે, પણ ખાસ તો રાહુલ ગાંધીની વાત કરીએ તો જે પ્રમાણે કોંગ્રેસ કાર્યાલય બહાર પથ્થરમારાની ઘટના પડી હતી, જે થઈ હતી ને એના જે પડઘા છે દિલ્હી સુધી પડ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે લોકસભાના વિરોધ પક્ષના નેતા છે રાહુલ ગાંધીને હવે જ્યારે ગુજરાતની મુલાકાતે આવવાના છે ત્યારે આ સંદર્ભમાં આવવાના છે. ખાસ તો આ સિવાય જો સંદર્ભની વાત કરીએ તો મોરબી બ્રિજ હોય, હરણી બોટકાંડ હોય કે પછી જે રાજકોટનો ટીઆરપી ઝોન અગ્નિકાંડ, આ જે ઘટનાઓ ઘટીને એના જે પીડિત પરિવારો છે એની સાથે રાહુલ ગાંધી મુલાકાત કરવાના છે. કોંગ્રેસ ભવનમાં જે પથ્થરમારો થયો ને એને લઈને જે પોલીસ કાર્યવાહી કરવામાં આવી અને કોંગ્રેસના કેટલાક નેતા અને કાર્યકર્તાઓને જે કસ્ટડીમાં લઈ જવામાં આવે, કસ્ટડીમાં રહેલા કાર્યકરોને મળશે એવી પણ જ્યારે માહિતી મળી રહી છે, ત્યારે આમ તો થોડા દિવસ પહેલાં પણ એમણે ઓનલાઈન આ પીડિત પરિવારો સાથે વાત કરી જ હતી અને ત્યાર પછી રાહુલ ગાંધી જગન્નાથ મંદિર જે રથયાત્રા નીકળવાની છે અમદાવાદના જગન્નાથ મંદિરે, ત્યાં જશે, રથનું પૂજન કરશે. બીજી તરફ તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટીની જે કારોબારીની બેઠક મળી રહી છે અને આ બેઠકમાં પણ ખાસ તો રાહુલ ગાંધીએ સંસદમાં જે ચેલેન્જ આપી હતી કે ઇસ બાર લીખ કે રખો ગુજરાત મેં ભી હમ જીતેંગે, જીત કે બતાએંગે, એની કદાચ નોંધ લેવાઈ છે ને એટલે જ જે પડકાર ફેંક્યો હતો ભાજપને હરાવવાનો, એમાં જે સંગઠન મહામંત્રી છે રત્નાકરજી, એમણે કહ્યું કે આપણે બધા એક રહેવાનું છે, વિપક્ષની સંખ્યા આ વખતે વધારે છે. આવી માર્મિક ટકોર જે ખાસ કરીને પ્રદેશ કારોબારીની બેઠકમાં કરી હતી. શક્તિસિંહ ગોહિલે કહ્યું કે હુમલાની ઘટના બનીને પછી જે પોલીસે કાર્યવાહી કરી છે એક તરફી થઈ છે અને સાથે જ રાજ્યના તમામ કાર્યકર્તાઓને અમદાવાદ રાજીવ ગાંધી ભવન ખાતે આવવાની અપીલ પણ કરી છે. એટલે આને લઈને આવનારા દિવસોમાં ગુજરાતના રાજકારણમાં પણ ગરમાવો આવી શકે છે અને આ જ મુદ્દે Lokmanch કાર્યક્રમમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા, મારી સાથે જોડાયા છે. જયવંતજી, સ્વાગત છે આપનું. સાથે જ અન્ય રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર મારી સાથે છે. રાજેશજી, આપનું સ્વાગત છે. અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હેમાંગ વસાવડા છે. હેમાંગજી, આપનું પણ સ્વાગત છે. હેમાંગજી, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે જ્યારે રાહુલજી અહીંયા આવી રહ્યા છે અને જે પ્રમાણે ખાસ વાત કરીએ તો વિરોધ પક્ષના નેતા છે, કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, ગુજરાતમાં અચાનક આવવાનો એક પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. અચાનક એટલા માટે કારણ કે એકદમ નક્કી કરવામાં આવ્યું છે. શું હેતુ ખાસ અહીં આવવા પાછળનો અને કાર્યક્રમ શું છે?
ગુજરાત મોડેલ શું છે એ ખુલ્લું પાડવા માટેની એમની આ મુલાકાત છે. 4 વાગે, સવારે 4 વાગે પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઉપર હુમલો થાય છે, કાચ તૂટે છે, પોસ્ટરો ફાડે છે, ચોકીદાર અને એની ગર્ભવતી દીકરીને મારામારી કરે છે, બધું થાય છે. પોલીસને ફરિયાદ થાય છે. બપોરથી વોટ્સએપમાં મેસેજ ફરવા માંડે છે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને ભારતીય જનતા પાર્ટીના સર્કલોમાં કે 5 વાગે પથ્થરમારો કરવા જવાનું છે, બધાએ આ પાલડી જીપીસીસી ભેગા થવું. ફરીથી બપોરે 2:30 વાગે પોલીસમાં ફરિયાદ કરવામાં આવે છે, ધ્યાન દોરવામાં આવે છે, પોલીસ કશું જ કરતી નથી.
અચ્છા,
હાજર અધિકારીઓ છે એ ચૂપ રહે છે. એમની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કોંગ્રેસ ભવન આવી અને પથ્થરમારો ચાલુ કરે છે એવું પણ કહેવાય છે.
લાગે છે કે હેમાંગભાઈના નેટમાં પ્રોબ્લેમ આવી રહ્યો છે નેટવર્કમાં, પણ જે પ્રમાણે રાહુલ ગાંધી આવી રહ્યા છે અને એની પાછળનું જયારે કારણ પૂછીએ છીએ ત્યારે એક કારણ એ આવી રહ્યું છે કે ગુજરાત મોડેલ છે એને ખુલ્લું પાડવા માટે આવી રહ્યા છે, એ વાત જયારે થઈ રહી છે ત્યારે રાજેશભાઈ, શું લાગે છે, ખાસ તો જે રાહુલ ગાંધી અહીંયા આવી રહ્યા છે, કોંગ્રેસ કાર્યાલય આવી રહ્યા છે, રાજીવ ગાંધી ભવન ખાતે જે પથ્થરમારો થયો હતો અને એના પડઘા હવે દિલ્હીમાં થયા છે, જે પ્રમાણે હેમાંગભાઈ કહી રહ્યા છે કે ફરિયાદ કરવામાં આવી ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને છોડી દેવામાં આવ્યા, કોંગ્રેસના કાર્યકર્તાઓના નેતાની સામે કાર્યવાહી કરવામાં આવી. આ મુલાકાત કેટલી સૂચક કહી શકાય રાજેશભાઈ?
સ્વાભાવિક જ છે કે કોઈ પણ પાર્ટીના રાષ્ટ્રીય નેતા એ આવે એટલે એનું ધ્યાન આખા દેશના મીડિયા ઉપર જાય, અને આખા દેશના મીડિયાની સાથે સાથે આખા દેશની પ્રજા એના ઉપર એ વિષય જાય, જે ગુજરાતનો વિષય છે રાષ્ટ્રીય લેવલ ઉપર જાય.
હમ
આમાં બે નેરેટિવ છે. એક તો સંસદમાં એમને એક સવાલ પૂછવામાં આવ્યો હતો કે તમે ગુજરાત ક્યારે જાઓ? એટલે તમે આખી ચૂંટણીમાં જોશો તો દરેક ભારતીય જનતા પાર્ટીના નેરેટિવની સામે જવાબ આપવાની કોશિશ કોંગ્રેસે કરી છે અને એ ક્યારે જશો એનો એક રીતે પ્રત્યક્ષ રીતે પરોક્ષ રીતે જવાબ આપવાની કોશિશ થઈ રહી છે એમને અહીંયા આવીને. બીજી વસ્તુ એ થઈ રહી છે કે હવે કોંગ્રેસ જે છે એ જે કોન્ફિડન્સ એના મળ્યો છે એ કોન્ફિડન્સનો ઉપયોગ કરી અને જ્યાં જ્યાં એ લોકો નબળા છે ત્યાં આક્રમક થઈ અને લોકોની વચ્ચે વાત લઈ જવાની કોશિશ કરી રહી છે. ત્રીજી એક વસ્તુ જે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ઘણી વખત ફરિયાદ સાંભળીએ આપણે ઓફ the record કે ભાઈ કોઈ આંદોલનોની અંદર કે કશું થયું હોય, પોલીસ કાર્યવાહી થઈ હોય તો એ કેસ જે છે એના ઉપર એ કાર્યકર્તા પોતે જ બિચારો એ કેસ ભોગવતો હોય છે, બહુ એને જે સપોર્ટ મળવો હોય નથી મળતો હતો.
હમ
તો અહીંયા આગળ જે 5 લોકોને ધરપકડ કરવામાં આવી છે એની પાછળ માત્ર ગુજરાત પ્રદેશ નહીં રાહુલ ગાંધી પણ એ કાર્યકર્તાઓ, ભલે બ્લોક લેવલના કાર્યકર્તા હોય કે કોઈ મીડિયાના પ્રવક્તા હોય, પણ એ બધાની પાછળ રાહુલ ગાંધી પણ ઉભા રહ્યા છે. એટલે કાર્યકર્તાઓની અંદર એક મોરલ બુસ્ટિંગ કરવાની કોશિશ છે.
હમ
જો બે ત્રણ વસ્તુ સમજવી પડે.
હમ
જે એમને કીધું કે તમે ગુજરાત ક્યારે આવો છો, એનો જવાબ આપ્યો ગુજરાત ભી આએંગે, ગુજરાતને હરાએંગે. તો એક જે ગુજરાત એમના માટે બહુ નબળી કડી છે, એની અંદર સમય છે હવે એમની પાસે, એમાં વચ્ચે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ આવે છે, અને એ સિવાય હવે એમની પાસે જે સમય છે, સમયની અંદર એના સંગઠનની અંદર પ્રાણ ફૂંકવાનું, એના કાર્યકર્તાઓ છે એના મોરલ બુસ્ટિંગ કરવાનું, કારણ કે ભાજપની હેટ્રિક પણ અહીંયા અટકી છે.
હમ
બનાસકાંઠાની અંદર જે કોંગ્રેસ નો વિજય થયો, સાથે સાથે પાટણની સીટ જે છે સુધી વેન્ટિલેટર ઉપર ગઈ હતી છેલ્લા ટાઈમે, પાટણની સીટ ત્યાં આગળ મેળવી, એ સિવાય વોટ શેર 2% જેટલો એમણે એમનો વધાર્યો.
હમ
આ બધાના કારણે સંગઠન જે પેલી 156 સીટ પછી જે બિલકુલ મૃતપ્રાય અવસ્થામાં હતું ને હવે શું થશે, કાં તો હવે કોણ બેઠું કરી શકશે, એની જગ્યાએ શક્તિસિંહે બહુ મોટા મોટા સ્ટેટમેન્ટો કરવાનું તમે જુઓ ટાળ્યું છે.
ઘટ્યો. હમ
પ્રમુખ બન્યા પછી બહુ મોટી સભાઓ કરવાની, બહુ મોટી વાતો કરવાની, પણ એમણે ગ્રાઉન્ડ લેવલ ઉપર એક કામ કરવાનું શરૂ કર્યું અને એમાં કેટલા બધા સિનિયર નેતાઓને ડોર ટુ ડોર, એટલે એમના ઘરે જઈને ચા પીને એમની જોડે વાતચીત કરી, જિલ્લા લેવલના નેતાઓની સાથે એ જિલ્લાના પ્રવાસે ગયા, એમને જિલ્લાના સંમેલનો નથી બોલાયા, એમણે જિલ્લા તાલુકાના જે છે કાર્યકર્તાઓનો સમૂહ હોય એને વચ્ચે નથી મળ્યા, પણ એવી કડીઓને મળ્યા છે જે કી એમની કહેવાય કોંગ્રેસની, ત્યાંથી મળીને સંગઠનની સ્થિતિને જાણવાની કોશિશ કરી અને એ પ્રમાણે આખી જે સંસદની ચૂંટણી છે એમાં માળખું ગોઠવાયું.
હમ
તમે જો ઉમેદવારોની પસંદગી પણ બહુ સારી રીતે એમણે કરી અને એના કારણે પરિણામ મળ્યું. અને એમાં રાજકોટની ઘટના ઘટી. રાજકોટની ઘટના જે છે એ ચર્ચા અહીંયા આગળ ઘણી બધી થઈ અને એવી પહેલા પૂર્વમાં પણ ઘટનાઓ થઈ છે અને આપણને ખબર છે. એટલે આ બધાને જોડી અને એક તો ગુજરાતની અંદર જે કહેવાય છે કે ગુજરાત મોડેલ આ છે, એ એમની રીતે આલોચના કરે, દેશની બહાર કાર્યકર્તાઓનું બુસ્ટિંગ કરે અને એક મેસેજ આપવાની કોશિશ કરે કે જે હંમેશા ગુજરાતમાં બહુ ઓછી હાજરી એમની હોય.
હમ
વિધાનસભાની ચૂંટણીની અંદર પણ સિમ્બોલિક સભાઓ એમણે કરી હતી. આ વખતે જે છે એ કોશિશ કરી અને મેસેજ આપી રહ્યા છે કે હવે ગુજરાત જે છે એ પણ અમારા માટે મહત્વનું છે, કારણ કે જો ઉત્તર પ્રદેશની અંદર ભારતીય જનતા પાર્ટીની જે સ્થિતિ થઈ એ પછી ગુજરાતમાં પરિણામ એ લોકો સારું મેળવી શકે તો પેલું કે ને કે રાજાનો જીવ જે પોપટમાં હતો એ પોપટની અડધી ડોક છે મરડાઈ છે આ ચૂંટણી દરમિયાન ઉત્તર પ્રદેશની અંદર જે સ્થિતિ થઈ ભારતીય જનતા પાર્ટીની.
હા. હમ
બીજી વસ્તુ એ છે કે એમણે જે સ્ટેટમેન્ટ કર્યું હતું કે હિન્દુત્વને ડિફાઇન કર્યું હતું, ભાઈ તમારું હિન્દુત્વ આવું છે, હકીકતમાં હિન્દુત્વ આવું હોય. હવે આખા દેશની અંદર માત્ર ગુજરાતના હિન્દુઓ જાગ્યા અને એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું હિન્દુત્વ જાગ્યું, પબ્લિકનું હિન્દુત્વ નથી જાગ્યું.
હમ
આમાં પબ્લિકનું હિન્દુત્વ જાગ્યું હોય તો હજારો લોકો તમામ જગ્યાએ જ્યાં જ્યાં કોંગ્રેસના કાર્યાલય હોય ત્યાં દેખાવ કરે કે નેતાઓની સામે દેખાવ કરે.
બરાબર. રસ્તા પર આવી ગયું.
રાત્રે એક ઘટના ઘટી અને એના પછી કોંગ્રેસ તરફથી એક ટ્વીટ કરવામાં આવી કે પણ અમે હાજર છીએ, અમારી સમક્ષ આવો. અને એ વખતે એમણે કાર્યક્રમ કર્યો અને એમાં ઘર્ષણ થયું. ઘર્ષણમાં જે સ્થિતિ ઊભી થઈ એ સ્થિતિનો રાજકીય લાભ લેવાની પણ આની અંદર કોશિશ છે. એટલે ઓવરઓલ તમે જુઓ તો હવે ગુજરાત ઉપર એમણે દ્રષ્ટિ માંડી છે અને સ્થિતિ જ્યાં છે એ સુધારવાની કોશિશ કરી, કારણ કે રાહુલ ગાંધીની અંદર પણ એક કોન્ફિડન્સ પેદા થયો છે, કોંગ્રેસની અંદર પણ એક કોન્ફિડન્સ પેદા થયો છે.
બરાબર, નજર રાખી છે, યસ, દ્રષ્ટિપાત કર્યો છે. જી
આ બંનેનો ઉપયોગ કરી અને કોંગ્રેસને બેઠી કરવાની આ કોશિશ.
જી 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 એટલે ગુજરાત બને બને. ચલો, બિલકુલ રાજેશભાઈ, કોંગ્રેસને બેઠી કરવાની કોશિશ છે. જયવંતભાઈ, ખાસ તો જે આ મુલાકાત રાહુલ ગાંધી લઈ રહ્યા છે ને એવા સમય લઈ રહ્યા છે કે જ્યાં ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, ખાસ તો જે આ બધા જે કાંડ થયા, મોરબી બ્રિજ કાંડની વાત કરીએ, હરણી બોટ કાંડની વાત કરીએ કે રાજકોટ ટીઆરપી ઝોનની અગ્નિકાંડની વાત કરીએ, શું લાગે છે કે આ મુલાકાતથી ગુજરાતના રાજકારણમાં કેટલો ફરક પડશે અને કોંગ્રેસમાં જે ઉત્સાહ જેની કમી હતી ક્યાંક, એ કોંગ્રેસના નેતા અને કાર્યકર્તાઓમાં કેટલો ઉત્સાહ આવશે, કેટલો બદલાવ જોવા મળશે?
કેટલો બદલાવ જોવા મળશે એ તો આપણને સમય જ બતાવશે, પરંતુ એક પ્રયત્ન છે અને પ્રયત્ન કરવા જોઈએ.
હમ હમ
જેમ રાજેશભાઈએ પણ કહ્યું અને હું પણ કહું છું કે વિધાનસભા ચૂંટણીમાં પણ એમણે ઓછો પ્રચાર કર્યો હતો. અહીંયા એની સરખામણીમાં હિમાચલ પ્રદેશમાં વધારે ધ્યાન આપ્યું હતું, કર્ણાટકમાં વધારે ધ્યાન આપ્યું હતું, કારણ કે ગુજરાત છે ગયા ખાતે જ માની લીધું હતું કોંગ્રેસે અને ખાસ કરીને રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાડ્રા. પરંતુ ગેનીબેનના વિજય પછી અને 99 બેઠક કેન્દ્રમાં આવ્યા પછી અલબત્ત એ કઈ 99 બહુ કઈ હર્ષ પામવા જેવી વાત નથી કે તમે વિજયી થઈ ગયા છો.
બરાબર.
હજુ પણ ત્રીજી વાર જે તમને 100ની નીચે જ બેઠક મળી છે, એટલે એ આત્મમંથનનો વિષય છે ને આત્મમંથન અંદર ખાને થયું હોય તો જુદી વાત છે, પરંતુ બહારની એવું કોઈ દેખાતું નથી કે એવો કઈ સંગઠનમાં ફેરફાર થશે. જે જે રાજ્યોમાં 0 બેઠક મળી છે અથવા એક પણ બેઠક નથી મળી અથવા તો એક ગુજરાત જેવા રાજ્યમાં એક જ બેઠક મળી છે, તો ત્યાં શું બદલાવ આવશે? જેમ કે આજે ભાજપે એના રાજ્યોના પ્રભારી નિમી દીધા, તો એ પ્રકારે એ આત્મમંથનનો એક જે છે દેખાતું નથી. રાહુલ ગાંધીનું જે વર્તન છે એ એક આક્રમક લાગે છે અને ખાસ કરીને સંસદમાં આપણને જોયું, અને એનું કારણ મને એવું લાગે છે કે વિપક્ષના નેતા તરીકે સંસદમાં તેઓ પહેલી વાર, એટલે કોઈ પણ બંધારણીય પદે, કારણ કે એમની સરકાર હતી ત્યારે પણ બંધારણીય પદે કોઈ પણ રહ્યા નથી, તો એ જે છે કે ભાઈ મારે મારું મહત્વ સ્થાપિત કરવાનું છે, કારણ કે અત્યાર સુધી સોનિયા ગાંધીનું મહત્વ હતું અને સોનિયા ગાંધીના જ બધા તમે જો અશોક ગેહલોત છે, કમલનાથ છે, આ બધા પીઢ નેતાઓ.
હમ પણ જયવંતભાઈ, એક સવાલ એ છે કે માની લો જયવંતભાઈ, એક સવાલ એ છે કે જે પ્રમાણે રાહુલ ગાંધીનું ભારત જોડો યાત્રાને સફળતા મળી, જે પ્રમાણે સંસદમાં એમનું જે કહેવાય કે પરફોર્મન્સ રહ્યું, ખાસ તો 99 સીટ સુધી કોંગ્રેસ આવી, જે કદાચ 2014 ને 2019માં એકદમ પુઅર એમનું જે પરફોર્મન્સ હતું એમાં સુધારો આવ્યો છે. અને હવે રાહુલ ગાંધીને લઈને આખા કોંગ્રેસમાં, કેન્દ્રની કોંગ્રેસમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો લાગે છે કે થોડી ઘણી ઇમેજ એમની મેક ઓવર થઈ છે, ચેન્જ થઈ છે, સુધારો થયો છે?
આ ઇમેજ મેકઓવરનું તો દર વખતે થાય છે, કારણ કે 2017માં તમે યાદ કરો તો કોંગ્રેસની હારમાં જીત અને ભાજપની જીતમાં હાર, આ પ્રકારનું આખું એક નેરેટિવ બન્યું હતું. એટલે દર વખતે આ નેરેટિવ બને જ છે. 2019 વખતે પણ બન્યું હતું, દર વખતે બને છે. 2004 વખતે બન્યું હતું, 2009 વખતે પણ બન્યું હતું. એમ કહેવામાં આવ્યું હતું કે 2009માં જે જીત મળી છે એ રાહુલ ગાંધી ઉત્તર પ્રદેશમાં દલિતના ઘરે એમણે ભોજન કર્યું હતું, કાર્ય પેલા મજૂરોને મળ્યા હતા, આ પ્રકારનું. પછી આંધ્રપ્રદેશમાં જે પ્રકારનો એમણે પ્રચાર કર્યો હતો, દિગ્વિજયસિંહ એમના ગુરુ તરીકે સ્થાપિત થયા હતા. ઉત્તર પ્રદેશમાં ખાસ કરીને સારું એમનું પરફોર્મન્સ રહ્યું હતું કોંગ્રેસનું. તો આ પ્રકારનું થતું હોય છે. પરંતુ હું જુદી વાત કરું છું કે દાખલા તરીકે કોંગ્રેસમાં કઈ રીતનો અત્યારે એક ઉત્સાહ છે એનો એક તમને ઉદાહરણ આપું કે અહીંયા ગુજરાતમાં જ્યારે જ્યારે પણ ભાજપમાં એના નેતા કે પેલા ગયા છે કાર્યકર્તા, ત્યારે એક વાત કરતા હતા કે ખરીદ વેચાણ સંઘ, પરંતુ તેલંગાણામાં ગત રાત્રે બીઆરએસ ના 6 ધારાસભ્યો કોંગ્રેસમાં ગયા છે. એનએસયુઆઈ ના કાર્યકર્તા અહીંયા ગુજરાતમાં ભાજપમાંથી પાછા કોંગ્રેસમાં ગયા છે. એટલે આ એક બહુ મોટું પરિવર્તન મને લાગે છે કે થઈ રહ્યું છે. એને તમે કોઈ પણ નામ આપી શકો. હું ભાજપ કરતો હતો ત્યારે પણ ખરીદ વેચાણ સંઘ નહોતો એ નામ આપતો, કારણ કે ઘણીવાર સામે વાળા વેચાવા તૈયાર હોય છે ત્યારે કોઈ ખરીદતું હોય છે. તો અત્યારે પણ ઉલટો એક પ્રવાહ જોવા મળી રહ્યો છે. અને મેં તો ચૂંટણી વખતે પણ કીધું હતું કે તમે આપ સાથે ગઠબંધન શાના માટે કર્યું, કારણ કે આપમાંથી ઘણા બધા લોકો છે. એ વખતે શક્તિસિંહ ગોહિલ જયારે નવા નવા પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે આપમાંથી
પણ સાહેબ, આપણે રાહુલ ગાંધીની મુલાકાતની, જી, રાહુલ ગાંધીની મુલાકાતની વાત કરીએ.
હું એક વાત કરી રહ્યો છું કે એ વખતે ગયા હતા તો તમે એ વખતે કહી શક્યા હોત. એટલે કહેવાનો અર્થ એ છે કે કોંગ્રેસ મજબૂત થઈ રહી છે, એમાં કોઈ ના નથી. પરંતુ વાત એ છે કે જ્યારે જ્યારે આવું થાય છે ત્યારે એક ભાંગરો વાટવાની જે પ્રથા છે એ પ્રમાણે રાહુલ ગાંધીએ સંસદમાં જે હિન્દુત્વના મુદ્દે કીધું, નો ડાઉટ એમણે ભાજપના મુદ્દે કીધું હોય તો પણ એક વાત એ છે કે અસદુદ્દીન ઓવૈસીનો ઇસ્લામ કયો છે, આતંકવાદીઓનો ઇસ્લામ કયો છે, એવું કહેવાની હિંમત એ કરી શકશે? મુસ્લિમ લીગને સેક્યુલરિઝમનું સર્ટિફિકેટ આપતા હોય કે પછી પશ્ચિમ બંગાળમાં જે થઈ રહ્યું છે એ મુદ્દે મૌન સેવતા હોય કે પંજાબમાં જે ખાલિસ્તાનીઓ, આજે અમૃતપાલ સિંહે એને સ્પેશિયલ પંજાબ પોલીસ લઈ ગઈ વિમાનમાં અને એને શપથ લેવડાવ્યા.
નહીં દેવેનભાઈ, આટલું બધું હોવા છતાં એક વાત તો સ્વીકારવી પડશે કે રાહુલ ગાંધીનો જે સંસદમાં છે એમણે પોતાનું એક સ્પીચ આપી, હવે ગુજરાતમાં આવી રહ્યા છે, એટલે એની એક ઇમ્પેક્ટ તો દેખાશે. હેમાંગભાઈ, એક સવાલ એ થાય છે કે ખાસ જે રાહુલ ગાંધી માની લો કે અહીંયા આવે છે અને પીડિતોને મળશે તો ખરા, પણ શું એને લઈને પીડિતોને ન્યાય મળી જશે કે પછી એક આને રાજકીય દાવપેચ કહીશું કે રાહુલજીની મુલાકાત છે, પીડિતોને મળશે, ચર્ચા થશે, મીડિયામાં આવશે, લોકો વચ્ચે આવશે અને પછી ઠેરનું ઠેર? પીડિતોને ન્યાય તો મળવો જ જોઈએ, પણ એમના આવવાથી મળી જશે?
અત્યાર સુધી
અનમ્યુટ કરો.
છે જ્યારે રાષ્ટ્રીય નેતા, ભલે ઘણા લોકોને ગમતા નથી રાહુલજી, પણ છે એ તો છે, સ્વીકારવું જ પડે.
હમ હમ
વિપક્ષના નેતા છે અને વિપક્ષ 99 સીટ નહીં ગણવાની. જો તમે એનડીએ ની 293 ગણતા હો, 292 કે ચૂંટણી પહેલાનું જોડાણ હતું, તો વિરોધ પક્ષનું ચૂંટણી પહેલાનું જ જોડાણ હતું. એટલે બહુ મોટી સંખ્યામાં જ્યારે એ લોકો પાસે, વિરોધ પક્ષ પાસે બેઠકો આવી છે અને એક વિપક્ષના બધા જ પક્ષો વતીના નેતા જ્યારે આવશે ત્યારે આ મુદ્દો રાષ્ટ્રીય સ્તરે જશે અને રાષ્ટ્રીય સ્તરે કોઈ પણ મોટો મુદ્દો પહોંચે પછી ન્યાય મળવાની શક્યતા વધી જાય છે.
હમ હમ હમ
ન્યાય મળવાની શક્યતા ઘણી વધી જાય છે. એટલે એક પ્રયાસના ભાગરૂપે મેં કીધું છે કે અત્યાર સુધી આપણે એવું સાંભળતા કે ગેંડાની ચામડી, હવે આવતા વર્ષોમાં આપણે સાંભળશું ભાજપની ચામડી. એટલે જાડી ચામડીની સરકારો ધ્યાન ન દે એવું બની શકે, ન્યાય ન મળે એ પણ બની શકે. આમાં કોઈ રાજકારણ નથી. આ રાષ્ટ્રીય સ્તરે પ્રશ્ન લઈ જવાની રાહુલ ગાંધીનો એક પ્રયાસ છે, કારણ કે જ્યારે રાહુલ ગાંધી મળશે, બોલશે, વાત કરશે ત્યારે રાષ્ટ્રીય મીડિયાઓ પણ ત્યાં હાજર હશે. એટલે રાહુલ ગાંધીનો એક નમ્ર પ્રયાસ છે કે ગુજરાત મોડલમાં જે રીતે પોલીસ ચાલી, આપે કીધું, હું જરા ડિસ્કનેક્ટ થયો તો ત્યારે આપે વાત કરી, પોલીસ જે રીતે ચાલી, જે રીતે આખી વાતચીત ગુજરાતમાં આખો બનાવ બન્યો, એ બનાવ પણ રાષ્ટ્રીય સ્તરે જાય છે, એ વાત ચોક્કસ થશે.
હમ
અને ગુજરાત મોડલ શું છે એ ખુલ્લી પાડવાની વાત એ કરી એક વિપક્ષના નેતા તરીકેની જવાબદારી ચોક્કસ બજાવશે. સાથે સાથે પક્ષના નેતા તરીકે કાર્યકરોને પણ મોરલ બૂસ્ટ થાય કે અમારા દિલ્હીથી નેતા આવીને અમારી ખબર અંતર પૂછી અને અમારી સંભાળ લીધી.
હમ
એટલે આવતા દિવસોમાં ગુજરાતના આંદોલનમાં વધુ ને વધુ લોકો જોડાશે. જેમ રાજેશભાઈ પેલા કીધું કે ભાઈ પછી એકલો કાર્યકર જ કેસ લડતો હોય, એ વાતાવરણ બદલાણું છે, એ વાત પણ પ્રજા અને કાર્યકરો સમક્ષ મૂકવા માટે રાહુલ ગાંધી આવે છે.
બરાબર છે. એટલે હેમાંગભાઈ, એક વસ્તુ ફાઇનલ થાય છે કે સ્થાનિક નેતૃત્વમાં એક પ્રાણ પૂરવા માટે, સ્થાનિક નેતૃત્વમાં એક બુસ્ટઅપ થાય, એટલે સ્થાનિક નેતૃત્વ એટલું સક્ષમ નથી કે કદાચ આ પીડિતોને ન્યાય અપાઈ શકે અથવા સરકાર સામે બાયો ચડાવી શકે કે જેથી રાહુલજી નહીં લાવવામાં આવે છે.
જો વાત સ્થાનિક નેતૃત્વની તાકાતની નથી, વાત સરકારની મૂઢતાની છે. આવા બનાવ બન્યા હોય અને કોઈ વિપક્ષે આંદોલન કરવું પડે, સરકાર છે તાત્કાલિક પગલા લેવા જોઈએ, ધરપકડો થવી જોઈએ, ન્યાય મળવો જોઈએ. આ તમામ વસ્તુ સરકારે કરવાની છે. એટલે સ્થાનિક કક્ષાના કોઈ રાજ્યના નેતાઓની તાકાત અંગેની આ વાત નથી, આ સરકારની નિષ્ક્રિયતા, ઢાંકપીછોડો કરવાની વૃત્તિની વાત છે અને ખુલ્લી પાડવા માટે એ લોકો આવે છે.
ઓકે રાજેશભાઈ, હવે એક સવાલ એ છે કે સંસદમાં તો રાહુલ ગાંધીએ ચેલેન્જ આપી હતી કે હમ ગુજરાત ભી આએંગે ઓર ઇસ બાર ગુજરાત કો જીત લેંગે, લીખ કે રખો. અને રત્નાકરજીએ જે ભારતીય જનતા પાર્ટીની કારોબારી બેઠક હતી એમાં આની નોંધ લીધી. એમણે કહ્યું ખાસ તો કે વિપક્ષની સંખ્યા વધારે છે, આપણે બધા એક થવાનું છે. શું લાગે છે કે ભાજપ પણ આ બાબતને લઈને હવે અલર્ટ છે અને એ પ્રમાણે આગામી રણનીતિ ભારતીય જનતા પાર્ટીની પણ રહેશે, પ્રદેશ પ્રમુખની પસંદગીથી માંડીને દરેક બાબતમાં, દરેક સ્ટેપમાં આવનારા આની અસર જોવા મળશે રાજેશભાઈ?
જો લોકતંત્રની અંદર જ્યારે જ્યારે વિપક્ષ મજબૂત થાય ત્યારે એનું દબાણ જે છે શાસક પક્ષ ઉપર જાય. આ એક નેચર છે, એ સ્વાભાવિક છે.
હમ
એટલા જ માટે આપણે હંમેશા કહેતા આવીએ છીએ કે વિપક્ષ કમસે કમ એટલો મજબૂત હોવો જોઈએ કે સત્તા જે છે એ અહંકારી ના થઈ જાય. અને એટલે આ વખતે જે વિપક્ષ છે એ કોંગ્રેસ 99નો ઉત્સાહ નથી મનાવતી, કોંગ્રેસ એનો વિજય મનાઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી, જેમાં નરેન્દ્ર મોદી અજય બ્રાન્ડ કહેવાતી હતી, જેમની જ ગેરંટી ઉપર, જેમના ચહેરા ઉપર, જે હિન્દુત્વ ઉપર, જે રામ મંદિર ઉપર એ લોકો ચૂંટણી લડ્યા, એને લઘુમતીમાં લાવી દીધી છે. એનો વિજય જે છે એ કોંગ્રેસ મનાઈ રહી છે. એનું જે પ્રેશર છે એ ક્યાંક ક્યાંક તમે જુઓ તો રાષ્ટ્રીય નેતાઓમાં પણ દેખાય છે અને પ્રદેશ નેતૃત્વમાં પણ દેખાય છે. એટલે એ લોકો સમજી જ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા દરેક વાતની અંદરથી શીખતી હોય છે.
હમ
એટલે અત્યારની જે પરિસ્થિતિ છે વધારે ના બગડે, કારણ કે લોકસભાની ચૂંટણી વખત બહુ વધારે ડેમેજ ના થયું ભારતીય જનતા પાર્ટીને, પણ ઇન્ટરનલ એમના જે ડખા છે એ પુષ્કળ બહાર આવ્યા. આજે પણ જે જવાહર ચાવડા છે એ કમળનું નિશાન કાઢી અને પાછા, એટલે કોંગ્રેસના જે લોકો ત્યાં ગયા છે સ્લીપર સેલ હું કહું છું, એ પણ હવે ધીરે ધીરે એક્ટિવ થવા માંડે. માત્ર જવાહર ચાવડાની જે વાત આવી રહી છે એમાં એક બે મિનિસ્ટરો પણ છે જેને ટાર્ગેટ ઉપર છે, મંત્રીમંડળમાંથી બદલવાના છે, એ લોકો પણ અંદર ખાને જે છે એ કોંગ્રેસ સાથે સંપર્કો બનાવી રહ્યા છે.
હમ
એટલે આ જે સ્થિતિ છે એ સ્થિતિ વધારે વકરે નહીં.
હમ
જે દિલીપ સંઘાણી વાળો એપિસોડ થઈ ગયો, નારાયણ કાછડિયા વાળો એપિસોડ થઈ ગયો, જે રાજકોટની અંદરથી આપણને બધી વાતો મળતી થઈ, સુરેન્દ્રનગરમાં જે થયું, સાબરકાંઠામાં, આ ભારતીય જનતા પાર્ટી એ સમજી ગઈ કે ભાઈ હવે આ બધી નબળીઓ ચલાવી લેવાશે નહીં, અને એટલા માટે સંગઠનમાં પણ ફેરફાર આવે છે, આપણે સાંભળી રહ્યા છે, કારણ કે એ તો ડ્યુ છે.
હમ જયેશ રાદડિયા. હમ
અને એની સાથે સાથે સરકારની અંદર પણ કેટલાક ફેરફારો એ આવી રહ્યા છે.
હમ
ને એટલે ચોક્કસ છે કે વિપક્ષ જયારે મજબૂત થાય ત્યારે શાસક પક્ષ એ દબાણ અનુભવે અને એ વાત છે. આજે ગુજરાતમાં હજુ સ્ટ્રગલ કરવું પડે છે આટલું બધું ન્યાય માટે, એનું કારણ એ છે કે દૂર દૂર સુધી હજી કોંગ્રેસ સત્તામાં આવશે એ દેખાતું નથી, એટલે અધિકારીઓ પણ એ જ રીતે વર્તતા હોય.
બિલકુલ, પણ એક શરૂઆત થઈ એવું માની શકાય રાજેશભાઈ, એક શરૂઆત થઈ માની શકાય. જયવંતભાઈ, જે પ્રમાણે વાત છે કે હવે માની લો કે જે હાથરસના પીડિતોને રાહુલ ગાંધી મળ્યા, એમને ગળે લગાડ્યા અને પેલા હાથરસના પીડિતો એમના ખભે માથું રાખીને રડ્યા પણ ખરા. હવે મોરબી બ્રિજ, કારણ કે હરણી કે ટીઆરપી ઝોન, આના પીડિત પરિવારોને મળશે. એટલે શું લાગે છે કે ખાસ જે એમની વાત કરીએ તો ગુજરાતમાં આવવાથી એક વાતાવરણ બદલાશે અને ભાજપે કેટલું સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે પંચાયત પાલિકાઓની ચૂંટણી આવી રહી છે, ભલે વિધાનસભાની ચૂંટણી 2027માં આવે, એ પહેલા પણ એક પરફોર્મન્સ બતાવવું પડશે, સતર્ક રહેવું પડશે ભાજપે.
રાહુલ ગાંધી આવે કે અરવિંદ કેજરીવાલ આવે, ભાજપે તો સતર્ક રહેવું જ પડશે. અને એનું કારણ એ છે કે કોઈ પણ ન આવે તો પણ, માનો કે કોઈ વિપક્ષ જેવું ન હોય ને, એવું જરૂરી નથી કે વિપક્ષ હોય જ, પરંતુ માનો કે વિપક્ષ ન હોય, દાખલા તરીકે 1977ની ચૂંટણી યાદ કરીએ તો વિપક્ષ આખો, વિપક્ષના નેતાઓ જેલમાં હતા. એટલે કહેવાનો અર્થ એ છે કે જ્યારે સત્તા પક્ષ, અને એમાં કોઈ કહેવામાં ને સ્વીકારવામાં વાંધો નથી, કારણ કે એ તો બહુ દેખીતી વાત છે, અહંકારી બની ગયા છે, એ તો બહુ ચોખ્ખી વાત છે ને, એટલે પરિણામે આવ્યું છે જે સંઘના લોકો પણ કહી રહ્યા છે. પરંતુ વાત એ છે કે એટલે ભાજપે, કારણ કે ઘણી બધી અહીંયા ઘટનાઓ ગુજરાતમાં દિવસે ને દિવસે, ચાહે રાજકોટનું એરપોર્ટની છત તૂટી પડવાની હોય કે ઘણું બધું એવું બની રહ્યું છે કે જે કહેવાય કે વિકાસનું જે મોડલ હતું, નરેન્દ્ર મોદીએ જે બતાવ્યું હતું એ મોડલ અને અત્યારનું મોડલ 10 વર્ષમાં ઘણો બધો ફેરફાર આવ્યો છે. કેન્દ્રીય યોજનાના સહારે જે કંઈ તમે કામ કરો છો એ બરાબર છે, સારું કામ થાય છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે હોય કે અમૃતસર જામનગર એક્સપ્રેસ હાઈવે હોય, એ બધું બરાબર છે. પરંતુ જે રાજ્યના કામો છે એમાં આજે તમે શિક્ષકોની ભરતી હોય કે પછી નીટનું જે આવ્યું છે ગુજરાત, એમાં કનેક્શન નીકળ્યું છે, તો ઘણા બધા છીંડાઓ અહીંયા છે જ અને એમાં કોઈ પ્રશ્ન જ નથી. અને ખાસ કરીને જે અત્યારની સરકાર છે એ તો લાગતી જ નથી કે કામ કરતી હોય.
ઇન શોર્ટ, ગુજરાતના રાજકારણમાં ગરમાવો રહેશે આવનારા દિવસોમાં. જયવંતભાઈ, કોંગ્રેસ મજબૂત બની રહી છે, કોંગ્રેસના નેતાઓમાં એક બુસ્ટઅપ થશે.
હા બિલકુલ, એને રહેવો જોઈએ, રહેવો જોઈએ, રહેવો જોઈએ.
ઓકે, બિલકુલ. તો જે પ્રમાણે વાત થઈ છે કે રાહુલ ગાંધી જયારે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે ત્યારે ગુજરાત મોડલને ખુલ્લું પાડવા, હેમાંગભાઈએ કહ્યું ને કે ગુજરાત મોડલને ખુલ્લું પાડવા માટેની આ મુલાકાત છે. સવારે 4 વાગે જે હુમલો કરવામાં આવ્યો, આખી ઘટનાની એમને વાત કરીને રાહુલ ગાંધીના અહીં આવવાથી એમનું કહેવું છે કે કાર્યકરોને પણ એક મોરલ બુસ્ટઅપ મળશે. મુદ્દો જે અહીંયા પોલીસનો છે, જે અહીંયા અન્યાય થઈ રહ્યો છે, એ મુદ્દો રાષ્ટ્રીય લેવલે જાય, કારણ કે રાહુલ ગાંધી આવશે એટલે નેશનલ લેવલનું મીડિયા પણ અહીં આવવાનું, એટલે એ મુદ્દો રાષ્ટ્રીય લેવલે જશે. ગુજરાત મોડલની જે મોડલ છે ખુલ્લું પડશે એમનું કહેવું છે અને સરકારની નિષ્ક્રિયતા બહાર આવશે. જ્યારે રાજેશભાઈએ કહ્યું તો પ્રમાણે કે ખાસ તો જે તમામનું ધ્યાન જાય, જે રાષ્ટ્રીય નેતા કોઈ પણ આવે ત્યારે, એટલે એક ધ્યાન તો તમામનું જશે, તમામ નોંધ લેશે. અને કોઈએ પૂછ્યું હતું એમને ક્યારે ગુજરાત જવાના, એ વખતે એમણે કહ્યું હતું કે ગુજરાત જાએંગે ઓર ભાજપા કો હરાએંગે, જીત કે દિખાએંગે. પણ ક્યાંક કાર્યકરોનું મોરલ બુસ્ટિંગ કરવાની રાજેશભાઈનું કહેવું છે કે કોશિશ છે, અને વિપક્ષ એટલો મજબૂત તો હોવો જ જોઈએ કે સત્તા પક્ષ અહંકારી ન થઈ જાય, અને એ ક્યાંક અહીંયા જોવા મળી રહ્યું છે. જયવંતભાઈએ કહ્યું તેમ કે ચોક્કસ એક પ્રયત્ન છે, બદલાવનો પ્રયત્ન એક જોવા મળી રહ્યો છે. અને ખાસ તો ગુજરાતને કોંગ્રેસે જ આમ તો ગયા ખાતે માની લીધું હતું, પણ 99 સીટ જે મેળવી એનાથી કોઈ હર્ષ પામવાની વાત નથી, આત્મમંથનનો વિષય છે. રાહુલજીનું વર્તન આક્રમક લાગે છે, પણ જયવંતભાઈ કહી રહ્યા છે કે ભાજપે સતર્ક તો રહેવું જ પડશે, અહંકારી બની ગયા છે અને જેથી 10 વર્ષમાં વિકાસના મોડેલમાં ફેરફાર આવ્યો છે અને આ જે પરિણામ આવ્યા છે ચૂંટણીના એનું કારણ પણ આ હોઈ શકે. જોવાનું રહેશે કે રાહુલજીના આયા પછી ગુજરાતનું રાજકારણ કઈ તરફ જાય છે, કયા નવા સમીકરણો ઉપસ્થિત થશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. જયવંત પંડ્યા, ડોક્ટર હેમાંગ વસાવડા, રાજેશ ઠાકર ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની વાત રાહુલ ગાંધીની ગુજરાતની મુલાકાતને લઈને. ફરી મળીશું નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.